નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 8, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું પાંચમું યુનિટ નામ છે ઇંગ્લિશ પ્લસ, જેને આપણે પહેલી એક્ટિવિટી વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આપણા પાઠ્યપુસ્તકની ચાર યુનિટ વિશે જે છે એની તમામે તમામ એક્ટિવિટીઝ વિશે સંપૂર્ણ અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 1. એક્ટિવિટી નંબર 1 એમ કહે છે, "Work in a pairs", એટલે કે જોડીમાં કામ કરો. Take a role, enact this dialogue, એટલે કે કોઈ વ્યક્તિ જે છે એક રોલ એટલે કે એક અભિનય કરવાનો છે, ડાયલોગ આપેલો છે, એટલે મતલબ એક વ્યક્તિ જે છે ઈશા બનશે, કોઈ વ્યક્તિ શોપકીપર બનશે, એવી રીતે ઊભા થઈને જે છે આપણે ડાયલોગ કમ્પ્લીટ કરવાનો છે. તો ચાલો કરીએ. મેં તમારી માટે ડાયલોગનું ટ્રાન્સલેશન એટલે કે તેનું ભાષાંતર પણ તૈયાર કર્યું છે. Isha wants to make a finger puppets, કે ઈશાને જે છે આંગળીની કઠપુતળીઓ બનાવવી છે, finger puppets. She needs some material, એને અમુક મટીરિયલ એટલે કે સામગ્રીની જરૂર છે. She is at the stationery shop. ક્યાં છે એ? સ્ટેશનરીની દુકાનમાં ઊભી છે. ડાયલોગ શરૂ થાય છે. શોપકીપર, દુકાનદાર કહે છે કે "What do you want?" એટલે કે તારે શું જોઈએ છે? તો ઈશા કહે છે, "I want card papers, colour pencils, a pair of scissors and a glue bottle." શું શું જોઈએ છે? તો કે ઈશાને કાર્ડ પેપર જોઈએ છે, કલર પેન્સિલ જોઈએ છે, કાતર જોઈએ છે અને શું જોઈએ છે? ગુંદરની શીશી, બોટલ, ગ્લુ બોટલ કીધી ને, તો એટલું એને જોતું છે. તો શોપકીપર કહે છે કે "How many card papers do you want?" How many, સંખ્યા પૂછી કે કેટલા કાર્ડ પેપર જોઈએ છે? તો ઈશા કહે છે ટુ, એટલે કે બે કાર્ડ પેપર. તો શોપકીપર કહે છે કે "How many colour pencils do you want?" કે કેટલી કલર પેન્સિલ જોઈએ? કલર પેન્સિલની સંખ્યા હોય ને. તો ઈશા કહે છે three, three black, red and white, કે ત્રણ જોઈએ છે, બ્લેક, લાલ અને યલો, પીળી, કાળી, લાલ અને પીળી. તો શોપકીપર કહે છે, "Here they are." અહીંયા રહી, લે, મૂકી દે છે એમ કાઉન્ટર ઉપર. તો ઈશા કહે છે, "And also glue bottle," કે ગુંદરની શીશી પણ આપો એમ. તો શોપકીપર કહે છે, 50 ml કે 100 ml વાળી? 50 ml or 100 ml bottle, નાની આપું કે મોટી? તો ઈશા કહે છે 50 ml, એટલે કે નાની બોટલ માંગે છે. આગળ શોપકીપર કહે છે કે "Fine, here it is," કે આ સારું, કાંઈ વાંધો નહીં, હાલ અહીંયા રહી. Take them, લઈ લે. ઈશા કહે છે, "Uncle, how much is the bill?" Uncle, bill કેટલું થયું? તો શોપકીપર કહે છે, 80 રૂપીઝ, 80 રૂપિયા. Here is your bill. આ રહ્યું તારું બિલ, બરોબર? તો એવી રીતે જે છે બિલ આપી દે છે અને ઓલી જે છે પૈસા આપી દે છે. ઈશા કહે છે, "Here is the money." આ રહ્યા પૈસા. Please count the money. પૈસા ગણી લે.
શોપકીપર કહે છે એને thank you, આભાર વ્યક્ત. આ રીતે વિદ્યાર્થી મિત્રો, આખો ડાયલોગ તૈયાર છે, જેની અંદર આપણે એનું ટ્રાન્સલેશન પણ કર્યું. પાર્ટ બી એમ કહે છે, Work in a pairs, જોડીમાં કામ કરો. Read this details, આ બધી માહિતીઓ વાંચો અને frame the questions and answer, સવાલ બનાવો અને એના જવાબ આપો. તો પહેલું છે પેન્સિલ્સ, બોક્સ અને 10. પેન્સિલ, બોક્સ અને 10. તેના ઉપરથી બનાવવાનું શું? તો કે how many pencils are there in the box? બોક્સમાં કેટલી પેન્સિલ હતી? કેટલી હતી? 10. તો જવાબ આવશે 10. પૂરું. પછી છે વોટર બોટલ અને 300 ml. તો how much water is there in the bottle? બોટલમાં કેટલું પાણી છે? How much, તો જવાબમાં બી તરીકે શું આવશે? બી બરાબર શું આવશે? 300 ml. આ રીતે જવાબ આપી દેવાનો, સવાલ બનાવવાનો અને એનો જવાબ પણ આપવાનો. ઓકે, એમાં છે આ પછી આઈસ્ક્રીમ પેકેટ અને 10. તો આઈસ્ક્રીમના પેકેટ ગણી શકાય ને? તો how many ice cream packets are there? How many ice creams are there in the packet? કે પેકેટમાં કેટલી આઈસ્ક્રીમ છે? એ છે 10. આઈસ્ક્રીમના ઓલા નંગ હોય, પીસ કરેલા હોય, તે ગણી શકાય છે, 10. પછી ડેઝ, યર અને 365, એટલે કે દિવસો, વર્ષ અને 365. આપણને બધાને ખબર છે કે ભાઈ, એક વર્ષમાં 365 દિવસ આવે. How many days are there in the year? કે એક વર્ષમાં કેટલા દિવસો આવે છે? જવાબ શું આવશે? બી જવાબ આપે છે 365. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સિમ્પલ જે આપણને પોઈન્ટ આપેલા છે એના ઉપરથી શું બનાવવાના? સવાલ અને પછી એના જવાબ આપવાના છે. પાંચમું કહે છે tea packet 500 grams 250. આમાં ઓબ્લિક કરેલું છે, આમાં વધશે કે how much tea is there in this packet? કે આ પેકેટમાં કેટલી ચા છે? How much, કેટલી ચા છે? જવાબ આવે છે 500 ગ્રામ, 500 ગ્રામ. અને how much is for this packet? આ પેકેટના કેટલા રૂપિયા? તો કેટલા રૂપિયા? 250, 250 રૂપિયા. અહીંયા જે આપણને 500 ગ્રામ આપેલા છે એ ગ્રામ છે ને આ શું છે? એની કિંમત છે. તો એવી રીતે આગળ વધીએ. સોપ બાર્સ એટલે કે સાબુના બાર, સાબુના ગોટીઓ આવે તે સાબુનો નંગ પેકેટ છે 4 અને 36. ચાલો જોઈએ શું થશે. પેલું, how many soaps bars are there in the packet? કે એક પેકેટમાં કેટલા સાબુ આવે? કેટલા સાબુ આવે? 4, એટલે કે 4. બીજો સવાલ છે, how much for this packet? આ પેકેટના કેટલા રૂપિયા? કેટલા રૂપિયા? 36, 36 રૂપિયા. ક્લિયર? આગળ વધીએ. શેમ્પુ છે, સેશે છે અને 3 રૂપિયા. સેશે એટલે થાય શેમ્પૂની પડીકી આવે ને તે. તો how much for this shampoo sachet? A shampoo સેશેની કિંમત કેટલી છે? તો કેટલી છે? જવાબ આવે છે 3 રૂપિયા. પછી જો આપણને આપ્યું છે 8 GB pen drive, price 300 રૂપિયા. 8 જીબી પેન ડ્રાઈવની પ્રાઇસ કેટલી? 300 રૂપિયા. તો ભાઈ, how much for this pen drive? આ પેન ડ્રાઈવના કેટલા? કેટલા? જવાબ આવે છે 300, એટલે કે 300.
આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના, તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. પછી આપણને આપ્યું છે વીટ સેક અને 100 કેજી અને 2400. તો વીટ એટલે કે how much wheat is there in the sack? Sack એટલે કોથળો. કોથળામાં કેટલા ઘઉં છે? કેટલા ઘઉં છે? 100 કેજી, 100 કિલો. પછી છે how much for this sack? કોથળાના કેટલા રૂપિયા, પૈસા? 2400 રૂપિયા. પછી છે આઈપોડ મેમરી અને 4 જીબી, આઈપોડની મેમરી અને 4 જીબીની. તો how much is the memory in this iPod? આ આઈપોડમાં કેટલી મેમરી છે? કેટલી મેમરી છે? 4 જીબીની મેમરી છે, બરોબર ને? પાર્ટ સી એમ કહે છે કે રીડ the advertisement, કે આ એડવર્ટિઝમેન્ટને વાંચો. ચાલો, એડવર્ટિઝમેન્ટને વાંચીએ. એડવર્ટિઝમેન્ટ છે, Are you a music lover? કે શું તમે સંગીત પ્રેમી છો? સોલ્સ ઓફ એન્ટરટેનમેન્ટ લખ્યું છે. સિંગર છે આદિત્ય નાયક એન્ડ અંજના યાજ્ઞિક. ગિટાર પ્લેયર છે અભિમન્યુ, ડ્રમમાં છે મુનાફ પટેલ, ફ્લૂટ એટલે કે વાંસળી વગાડે છે નિનાંદ. શોઝ છે શનિવારે અને રવિવારે 18, 19 એપ્રિલમાં 10 વાગ્યાથી 2 વાગ્યા સુધી અને 8 વાગે, 10 વાગે, 2 વાગે અને 8 વાગે, ત્રણ ત્રણ શો છે. એડલ્ટ્સ માટે 250 રૂપિયા ટિકિટ છે અને વિદ્યાર્થીઓ માટે 102, 120 રૂપિયા ટિકિટ છે. તો ટૂંકમાં એડવર્ટિઝમેન્ટ છે શેની? તો કે ઓલા સંગીત પ્રેમીઓ અને સંગીતકારો જે છે સંગીત વગાડવા આવશે અને સાથે સાથે સિંગર્સ જે છે એ ગીત ગાશે. અહીંયા આપણને એક એન્ટ્રી પાસ એમ કહેવાય, કાર્ડ આપેલું છે, એડવર્ટિઝમેન્ટ આપેલી છે. મોટાઓ માટે ફી છે 250, વિદ્યાર્થીઓ માટે 120 રૂપિયા. પાર્ટ ડી કહે છે, Answer the following question. નીચેના સવાલોના જવાબ આપો. જે ઉપર હતી ને એડવર્ટિઝમેન્ટ, એનામાંથી જ સવાલો છે. પહેલો સવાલ છે, On which day can you go for the music concert? કે કયા દિવસે તમે મ્યુઝિક કોન્સર્ટમાં, જે મ્યુઝિક કોન્સર્ટની એડવર્ટિઝમેન્ટ હતી એમાં તમે કયા દિવસે જઈ શકો? કયા દિવસે જઈ શકો છો? તો કે we can go for a music concert on Saturday and Sunday. શનિવારે અને રવિવારે આપણે જઈ શકીએ છીએ. પછી છે, How many shows are there? કેટલા શો છે ત્યાં? કેટલા છે? ત્રણ. There are three shows. પછી, How much will your mother pay for the music concert? How much will your mother pay, એટલે કે તમારા મમ્મીને જો એ કોન્સર્ટમાં જવું હશે તો એ કેટલા રૂપિયા ચૂકવશે? કેટલા ચૂકવશે? My mother will pay 250 for the music concert.
મારા મમ્મી 250 રૂપિયા ચૂકવશે. કેમ? કારણ કે એ એડલ્ટ છે, વૃદ્ધ છે, વડીલ છે. How much will a class 8 student pay for the concert? કે ધોરણ 8માં ભણતો વિદ્યાર્થી, એટલે કે તમારી જેવડો વિદ્યાર્થી, જો એ કોન્સર્ટમાં જવા માંગતો હશે તો કેટલા રૂપિયા ચૂકવશે? સર, આપણે જોયું હતું, કોન્સર્ટમાં સ્ટુડન્ટ્સ માટે 120 રૂપિયા લખ્યા હતા. એટલા તે આ class 8 student will pay ₹120 for the concert. પછી છે, How many singers are there? કેટલા ગાયક કલાકારો ત્યાં છે? કેટલા છે? બે છે. There are two singers. પછી, Who are the singers? સિંગર્સના નામ શું છે? કોણ કોણ સિંગર છે? બેના નામ લખી નાખવાના. Aditya Nayak and Anjana Yagnik are the singer. પછી છે, Which instrument do the artist use? કે કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ, કયા કયા સાધનો જે છે આર્ટિસ્ટ વાપરે છે? કયા કયા વાપરે છે? The artist use guitar, drum and flute. કે આર્ટિસ્ટ જે છે ગિટાર વાપરશે, ડ્રમ વાપરશે અને વાંસળી વાપરશે, બરોબર? તે વસ્તુ વગાડવાના છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કરી યુનિટ નંબર 5ની પહેલી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર 1. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની એક્ટિવિટી નંબર 2 લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.